હે.
તમારા બેટા.
અરે આ ખોટા આવો આ હું કરે જણા હા.
બધા
મારે ખાવાનું હતું.
જે આયો તો ખાધું તું.
Good morning.
Good morning.
Guys, બધા તો હા, તો જો આ બિસ્કિટ પતાયો, આ પતાયો કે ચાલીએ એટલું પતા પતા.
માતાજી. બતાવ્યું.
હા, તો એ જ કામ કરો. હા, રહો બેઠા બેઠા એકલા એકલા.
તમે ખાધા?
હે.
તમારે ઘેર આવી ગયા મેં જોવા હું ખોયા.
ના આવા કે આવા અમે કહીએ ના આવે એમ. કોઈ દાડે કીધું તમે માર ઘેર ના આવે એમ?
અમે કહીએ તમે જેટલું ખો હું
લીલાબા તો મને શું કે તમે માર ઘેર ચમ આવે એમ? આવું યાર.
લેવા આવ્યા આયા બસ.
ત્રણ આ તો જ 3 મહિના થયા, આજે મેં આ લીધું હે. હે ને?
એટલું જતું જ બારનું ખાલી લે.
આજે ખા ત્રણ જ છે, ત્રણ હાટું ચો જેવું બહાર તમે.
એમ ના બાકી સજુ.
એકમાં નાખ દે બસ.
એ તો પેલું પાર્લે જેટલું ખાધું એમણે તો.
હા, તે એવું શું કહેવાય?
એટલે કાલનું હતું અડધું.
અડધું તો આખું અડધું.
100 બિસ્કીટ હતા એમ કાલે એક ખાધો હતો.
હા.
એક લીલાબાઈ ખાધા.
કેટલા હતા?
100 માંથી.
હા, લીલાબા તમે બોલે જય માતા, ગુડ નાઇટ.
ના, જય માતાજી, ગુડ ના ગુડ મોર્નિંગ. Good morning.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
દાદા ચા નાસ્તો કરી લીધો. હવે કેટલા વાગે જવાનું દાદા? હાથ તો વાય જાય.
તો તમે નવરા થતા ને શું તમે સોટા તો એટલે જઈએ.
મશીનમાં વહેલું વહેલું ના વળાય.
થોડી વાર
એ તો આઠ સાડા આઠે વળાય.
થોડુંક ઝાખું લઈ લે.
હા.
જય માતાજી, ગુડ નામી, ગુડ નામી.
હું નાસ્તો કરે?
ચા નાસ્તો બિસ્કીટ.
નાસ્તો શું કરે?
બિસ્કીટ.
ચેવા?
પેલા ગોળ.
પોસા પોસાની?
હમ.
લાવા લાવા.
હા.
ખબર જ નહીં હું ખાધી એમ હું ખાઈશ.
ગોઠિયા.
એ આ તો ગપ્પા મારે ગાઈસ.
ગોઠિયા.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈસ, જો આ તો હવાર હવાર મોબાઈલમાં ચડે, ઉઠવાની બાધા.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈસ, રકબીઓ તૈયાર થઈ જઈએ, ચા મેલે. હજુ માગે તો મેલાય જ નહીં. લીલાબાઈ એમને ઘેરથી નાસ્તો ને ચા થઈ ગયો દાદાને, અને બાકી છે આપણા ઘરનું. એટલે મારે બ્રશ કરવાનું બાકી, બ્રશ કરી નાખીએ. હે.
શું છે?
બ્રશ કરી આવો.
હા, સિરીઝ હતી આ બધી હવે ઠેકાણે કરી દઈએ. આ બધા બોક્સમાં પેક કરી દઈએ અને મૂકી દઈએ, તો આવતી સાલ કોમ લાગે ગાઈસ. તો ચાલો, મારા મમ્મીને બાયણે હે બેહોના તે પીવડાવવા તે પીવડાવવા લાગીએ, મદદ કરવા લાગીએ. તો ગાઈસ, ઘેરથી ખેતરમાં આવી ગયા અને નવા ઘેર ડોગર ખાલી કરી હે લાગે ટોલામાંથી, હમણાં જ ખાલી કરી ગયા. ટોલું બોલું બધું ખાલી કરી દીધું હે અને એક સાઈડ ઢગલો કરી દીધો ગાઈસ. જો દાદા વારે હે ઉપરનું બધું બગદું, એક એક તગારું નાખવાનું, બગદું વારતું જવાનું, એટલે હું ડોગર ચોખ્ખું થતી જાય. ઉપના ના તો બી ચાલે. ગાઈસ, મારા પપ્પા પોનો હનો લેતા આયા, મશીન લઈને જવાનું હે વાળવા વાટામાં. તો ચાલો, ટ્રેક્ટર તો આજે મારા પપ્પા નોકરી જશે તો મારે ને બધાને વાળો હે દાદા ને બધા.
જોઈ લો આમાં.
હાવ.
જેને પેલી કાગદી મેં ને એલંકીને
હા, એ હાર હે. ગાઈસ, ખેતરમાં આયા ને ડોગર વાળાનું કામ ચાલુ કરી દીધું. જો આ એક તો વાડી પાડ્યું હે ને આયુ 9:40 શરૂઆત કરીએ, ચાણ પતે આપણે જોઈએ કેટલો ટાઈમ લાગે. આ જો આટલું વાડી કાઢ્યું, હમણાં જ આયા ને અડધો કલાક જેવો થયો લગભગ. હવે આ જોઈએ આમાં કેટલો ટાઈમ લે. પેલા અંદાજ નતો કાઢ્યો, પણ આમ અંદાજ કાઢી જોઈએ આપણે. જો મસ્ત વાળા હે ગાઈસ, પાથરા જોવા પડે જો. તો ગાઈસ, અમે તઈ વાળતા હતા ને તો દાદા અહીંયા વાળતા હતા. આ આખો પાથરો વાર લીધો છે અમને, અને આ જે પડી ગયેલું હોય એ હાથથી જ વાળવું પડે, પણ આ જે ઊભું ઊભું હોય મશીનથી વાળી લઈએ ને, એટલે મશીન વાળીએ ને એટલે પાથરો આના ઉપર પડી જાય ડબલ. તો આટલું એ વળાઈ જાય ને હાથથી વાળા તો ચોય મેળ ના ખાય. આ એ હું કહીશું, આ એ વાળો ને પેલું થોડુંક ઊભું ને પડી ગયું ને એમ હે એ વાળો ને. અને મશીનને તૂટી ગયું હે કશું કે એક વસ્તુ, તે નાખા વેલ્ડિંગ મરાવા જવું પડે. આ હે ને પટ્ટો ઢીલો થાય એટલે મશીન વાર જ ના બરોબર, એટલે આ ઢીલું તૂટી ગયું ને નમી જાય આમ, એટલે બરોબર એ થતું નહીં, તો વેલ્ડિંગ મરાવા જવું પડે ગાઈસ. ગાઈસ, લીલાબાન મારા મમ્મી ખાવાનું લઈને આવ્યા હજો આયરા, પણ એ લોકોએ શું કર્યું ખબર? ઘેરથી આવ્યા ને તો અહીં થઈને આવ્યો, આમ જો આમ જો આપા જોયું કોઈ દેખાય ના, એટલે આમ ફરીને છેક તઈ જત રહેલા. તો પાછા બોલાયા ને પાછા નેરે નેરે આવી જાય અને બેસી જાય જમવા, ખાવાનું ખેતરમાં લાયા. મશીન તૂટી ગયો તો ખાઈને બાઈને જઈએ, વેલ્ડિંગ મરાવી લઈને લાવીએ. તો ચાલો, પોન બોટલ લઈ લીધો હવે એક્ટિવામાં બે બોટલ તો હોય, એક પતી જો ના પાછો બીજો. તો ગાઈસ, દાદા બબરા ને એમ બધા આવી જાય બેઠા લીલાબાને એમ ને આપણે બેઠા ખેતરમાં જમવાનું ભોજન શું બનાવી લીલાબા જોઈએ આપણે.
આઈ લાય. દાન રોટલા.
બટાકાનું શાક ને રોટલા.
દાળ ને બટાકાનું શાક જો મસ્ત તીખું. મારે ઘેર બટાનું બનાવ્યું, મને ખબર પડી જાય હે ને.
ગાડી લેવા ગયા.
હે
ગાડી લેવા આવે કાલે.
કોણ એવું એમ? હા, તો જો રોટલા બે ત્રણ કેટલા હે? બે ને બે ના ત્રણ ને બે પોસ પોસ રોટલા હે. દાદાને એમને મારવાનું થારું તો હાલો.
થાળી આલ દે,
અરે માય થારી તમે લઈ લીધી, બોલો. મેં હું અસલ મેં સાડી
રોટલા પર રૂમાલ દે, રૂમાલમાં થાળી
એ હાર હેડા ઉધા ધડ હોય ને બે ત્રણ નહીં ભાવતું ગાઈસ. હપ્પરી બે ઉપર થવાની. તો જો ખેતરમાં જમવાની મોજ
મજા આવે.
હે.
ખેતરમાં તમે ઝાપડા ખાવાના.
ઘેર ખાવાનું આલે ના લીલાબા, પણ ખેતરમાં લઈને આવે એટલે બે પહાનું મારે ખવાઈ જ જાય. ઘેર ભાત પાડે ને તો એ ભાત ના પડે. તો ગાઈસ જમી લીધું અને હવે એક્ટિવા લઈને જઈએ વેલ્ડિંગ મરાવા. હું એકલો જઈ આવું, બધા થોડુંક કામ કરે ને, જો કે કશું કરવાનું નહીં, વેલ્ડિંગ જ મારવાનું હો ને. આ દેખાય તિરાડ પડી છે, તમને નહીં દેખાય? હા, ને આ એ અહીં તિરાડ પડી છે એ તો વેલ્ડિંગ મારતા આવીએ. બસ બધા છે આમ ખબર એમને વાડે ને તો સારું કામ થાય. પછી બે જઈએ ને પા બે કશું કામ હે નહીં થાય બેવાનું. વેલ્ડિંગ મારવાનું હોય, આપ તો જઈને આવવાનું, વેલ્ડિંગ મારી આલે. તો ચાલો ઘેર જઈએ, ઘેરથી પૈસા લઈ પછી વેલ્ડિંગ મારતા આવીએ. જો સેમરન વાળા ના હોય તો પાદે હે એ હાર. તો લીલાબાઈ એમ કહે કે ગાયો ને ભેહો ને એમ બધી જજે, પાછું ઘેર જવું પડે. ઘેર તો જવું જ પડે, પૈસા લેવાના ને ગાયો ભેહો બધવાની ને વેલ્ડિંગ મારવાનું. વેલ્ડિંગ મારીને પાછું પાછું આવવાનું ને જે પરિચલ પરિચલ વાળે અને પેલું ઊભું ઊભું આપણે વાળવાનું મશીનથી. આટલું કામ કરવાનું ગાઈસ. ગાઈસ ખેતરમાંથી ઘેર આવી ગયા અને આ ગાયો બાંધવાની હે, પેલી બે બે જ બાંધવાના. બાને કીધું પાણી ભરતે એમ. તો ચલો આ બધા એટલામાં. તો ગાઈસ વેલ્ડિંગ મારવા આવી છે. તો ગાઈસ આ જો સેમરન મુવાડા આવી ગયેલા તો હતું મશીન, એટલે વેલ્ડિંગ વાગી ગયું. સેમરન મુવાડા મંદિર ને અંદર જલા. અને આ મશીનનો પટ્ટો હોય ગરમ હે, પણ આ સપોર્ટ મેં લાવ્યો ને વેલ્ડિંગ કરાવ્યું. હવે જઈએ ડાયરેક્ટ ખેતરમાં. તો ગાઈસ મશીન હોસ કર્યા પછી આ વાળ્યું, આ પાથરા પાથરા દેખાય ને, અને આ પેલા નો નામ જવા દીધું હોય ના. તો જો વાતે સડ્યા હે મોબાઈલ. દાદા બેઠ્યા ને લગભગ અત્યારે 12:10 થઈ હે ને ગરમી જો હે. હવે હવે એમ કરું ખાલી તાપમાં ઉમેલા કરવા, કોક ટાઈમ ઉમેલા એ કરવા પડે નહીં તાપમાં, તો વહેલો પાર આવે.
હા, વળાઈ જાય હતા સાડા ત્રણ આવો ને, આરામથી વળાઈ જાય. તો કે ગરમી બહુ પડે ને, આવી તો પડી જ જોઈએ જો કે ઠંડી ગરમી ને, નકર 11 વાગે તો ઘેર આવી જવું પડતું. અત્યારે તો 12, 12:30, 1 વાગે તો ખબર ના પડે ટાઈમનો. દાદા બેઠા આરામથી.
ઉપર કોઠા કાઠા.
મશીન લોડ પડે ને.
ના, લોડ નહીં પડતો, પણ એવું એમ.
પણ કાપવામાં લીસું પડે માજી.
હા.
અને આ જલ્દી
આ મસ્ત પડાતું કકરું એને હુકાઈ ગયું ને હશે તો મશીન ઓમથી ઓમ આવી જાય. પેલું તો બેનું ને એટલે એવું. તો જો એ થોથરું તો નેહરવાનું એના નહીં નેસવાળા.
થોડા મને.
તો ગાઈસ, પતી ગયું હવે વાળવાનું. જો એક તો તઈ નતા એ વાળ્યા, આ ચોથું ને આ પોતમું. અત્યારે પોચ વાળ્યા સવારથી આવેલા તો અત્યારે 12:46 56 કે વચ્ચે આજુબાજુ થાય, પણ કોમ પતી જ. હવે મળાવું તો પેલા બે વાળવાના. જો આવ્યું ને એનું વાળું અહીંથી અડધું અલગ કરી નાખ્યું, પડી ગયું ને. તો ચાલો, આ વળાઈ ગયું હે ને મશીન મૂકી દીધું હે હીરે. 3:10 જેવું થાય. હવે ખેતરમાં જઈએ. લીલાબા તો શું કરવા વાળા, શું કરે? ચણા એ કર્યા હે. જો તાપ તો આવતો નહીં તો હું હે
સવારના નાશે સારવાના બાકી.
એમને પલાળ્યા?
ના.
હુકાવા.
ડબ્બામાં હતા તમે તાપ ચડાવી.
બરાબર. તો ખેતરમાં જઈએ. આ શું બનાવે? બનાવવાનું અત્યારે બધું નવું નવું કરે લીલાબા. તો આ જો બધા આયા હે ભાઈ લેડા હતા ખેતરમાં.
બાટલો બદલે.
ગાઈસ, 3:10 20 જેવું થયું હે, ખેતરમાં જઈએ. અને પેલા બે હે ને એ વાળવાના, એ વળાઈ જાય એટલે પછી પાછા ઘેર આવીએ. બા તો હે એ હાર
પડી ગયો રાજા ચાલે.
હાર. બા તો બેઠો હે જમવા. ઊભું ઊભું વાળવાને એમ કે હે બા તો ઊભું જ વાળવાનું, પડી ગયેલું કોણ વાળે? પડી ગયેલું તો તમારે વાળવાના હોય રોજ, રોજ જવાનું વાળવાનું. તો ગાઈસ, ચાલો ખેતરમાં જઈએ ને ખેતરમાં જઈને મકાઈ દરવાની હે. મારા બુઓ પાડે મકાઈ દરિયાલ, મકાઈ દરિયાલ. અને ચંપલે તો અત્યાર સુધી સાથ હાલ્યો હોય. જો હવે જે ચમ હાલ્યો ચંપલ. આ જો ચંપલ ગાઈસ, ખેતરમાં તો રહેતો જ નહીં. આ બાજુ એવું થયું.
બધા તૂટી જાય સંપલા. જી હા, એ તો ખબર નહીં. તો ગાઈસ, જોયે ને, ચંપલ બધા પૂરા થઈ જવા. અત્યાર સુધી થોડોક સાથ આલ્યો હોય. હવે તો એક બે ને ત્રણ જ ખેતર વાળવાના હે, બીજા બધા પડી ગયેલા ને એવા હે તો હાથથી વાળવાના. હાથ દુખે, વાઇબ્રેશન મારે મશીન, ફુલ્લા ફુલ્લા પડી જાય હાથે. ખેતરમાં જઈએ હવે. બધા નામ બે એક્ટિવા પર દાદા તો જતા રહે હેરતા હેરતા. લીલાબાઈ મીઠાઈ ખવડાવી દીધી હે, થોડીક તાકાત આલી દીધી હે નહીં તો બધા બે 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 મીઠાઈ ખાઈ લીધી અત્યારે. ચલો ખેતરમાં જઈએ હવે. તો ગાઈસ, એક બે ને ત્રણ ઉપર આરા ત્રણ વાળ્યા. આ પેલા આ વાળ્યું અડધું, પેલું પડી ગયેલું હતું ના વાળ્યું, આ વાળ્યું એટલે ત્રણ ને બે પોસ, પેલું છ નવ ફરે હાથ હાથ ખેતર આજે વાળ્યા ગાઈસ. એમાંથી આ એકલું મસ્ત ઊભું હતું જોરદાર. અને વરસાદ તો ચડ્યો એવું થઈ ગયું વાતાવરણ. જો કે વરાઈ ગયું તો સારું કહેવાય, વરસાદ પડે તોય વાંધો નહીં, ઊભું ઊભું પાડી આલો તો પાછું વાળવાનું હાથથી. તો 2 કલાક કરત, બીજા 2 દિવસ વધી જાત, 2 કલાક છો 2 દિવસ વધી જાય. એટલે વાડી તો પાડ્યું. હવે વરસાદ પડે ના પડે પડે એવું વાતાવરણ થઈ ગયું અત્યારથી ગાઈસ. જો કારું મેચ થયું, પવન મસ્ત મસ્ત આવે ઠંડો, પણ શું કરવાનું? બધા જાહે ઘેર આવો, એમને દૂધનો ટાઈમ થઈ ગયો હે તો હાસા ઉપર ઘેર આવે. પોતને 10 કે 15 જેવું થઈ જઈએ. હવે જઈએ ઘેર ગાઈસ. પોઈન્ટ બોટલ લેતા જઈએ, એક ગુડ્ડો મારતા જઈએ ને એક ગુડ્ડો પીતા જઈએ. ડ્રાઈવર તો બેસી જાય પણ પાછળ બેહાડું એમને. ઘેર તો લીલા બાબુ બૂમ પાડતા હોય ને. લ પાછા આવી જા, પાછા આવી જા.
નથી આ બને.
ખેતરમાંથી ઘેર આવી જાય ને ધાબા પર આવ્યો ને એમ દરવાન છે મકાઈનો લોટ એકદમ ઝીણો. તો હે ને આપણે એક પવાલી ભરી આખી. મને લાગતું નહીં કે વાતાવરણ બગડ્યું હતું. લાઈટ બાઈટ જે ના તો સારું જાય, ના તો સારું. તો ગેસ ઘંટી બગડેલી તો હમી કરી હે. પેલે મકાઈ દર તો નાખેલી ને પાછી બત્તી કાઢી લીધી. એમસીબીમાંથી વાયર ગંધા હતો ને તો બરેલો, પાછો કાઢીને નવો નાખ્યો. તો ગાઈસ, આપણા ઘંટીમાં દારૂ આવેલા, ઘંટી હમી થઈ ગઈ, વાયર બરતો તો તે હમી થઈ ગઈ. અને મારો અમે લોટ લેવા આવીએ.
બંધ કર, બંધ કર.
હા લે બહુ પાડા લોટ લેવો, લોટ લોટ. તો આ દરિયો લઈ જતા. જો કેટલું થયું આજનું થઈ જાય, <laughs> આજના રોટલા થાય એટલું દરાયું હે ગાઈસ.
રોટલા થાય એટલું.
બધા જાય જો દૂધ આલવા. મારે જો આ બધું કેટલું ફેદ્યું હે બે હોય પતિ હોય જો એટલા તો મારે નાખવું પડે કંઈક. આ પાઉભાઈ ના મારા જો કોણ કોણ આવ્યું મને તો ખબર નહીં, વાત તો થઈ ગઈ હે પણ જોઈએ કોણ કોણ હે. બોલા ભાઈ પાછળ જ હે. અરે ક્રિસિક ખોલા ખોલા, અમારા ક્રિસિકને લઈને આવ્યા છે. હાર ક્રિસિકને લઈને આવે છે ગાઈસ. બહુ ભાઈને વડોદરા જિલ્લા એવું લાગે મને તો. ચક્કી ઠંડી ઠંડી થઈ ગઈ હારે ને. ભલો આવી ગયો હે છે કે નજીક, હાથ જોડથી નજીક આવી ગયેલો ચાંદનો. હા અત્યારે તો છેક સુધી આવી ગયો હે.
શનિવાર ને આજે.
હા હું ચશ્મા
પછી પહેરવાના
લઈ જ લેવાના ભાવ માસીના ચશ્મા ગાઈસ બતાવીએ. જો ભાવ માસીના ચશ્મા હે. બીજું કઈ લાયા ખાવા બાવાનું? બીજું બધું માતા ખાવા પર. તો ગાઈસ પૌભાઈ સામાન કાઢી હોય ડેકીમથી. હું લઈ લેવાનું લઈ લો. પૌભાઈ શાકભાજી લાયા તો શાકભાજી લઈને જઈએ આપણે ઘરમાં. કૃષિ આવ્યો ગાઈસ, કૃષિક આવ્યો તો જો મારા મમ્મીને. હા કૃષિક જાગ્યો જાગ્યો.
માં તો દેગડી દોરાઈ મારા પતા હું બેટા. હા
પાણી હું કહાડ
ઓને ના વા ઢોરી તે
નહીં હું હજુ
ક્યાં ના આખો દોન પડ્યો નહીં નાખી.
પણ દારૂ આખું સાડ્યો.
બંધ કરી બંધ કરી દે.
રોટલા નહીં ખાવા પડે. રોટલા કરવાના.
નહીં નાખે.
જાગી ગયો કૃષિક. હવે જમવાનું કાઢી લીલા બાઈ રોટલા બનાવી દીધા. ભાવ માસી ભાવ પણ ચાકુ માટે તૈયાર રાખેલું ખાવાનું. દૂધ તો નહીં.
હે દહીં લાઈ હો.
તમે આવવાનો ફોન કર્યો ને દૂધ નતું.
હે
ડેરીમાં લઈ જલો. આ હે ને લે હવાનું
દહીં દૂધ લાઈ.
મેઠું લાવવાનું, મેઠું હાર લાગે.
એને ઘેરે ગીલોડા બટાકા બનાવ.
એ કૃષિક રાજ, કૃષિક રાજ ભાઈ આવી ગયા.
ચલો ભાઈ ખાવા.
બોલા ભાઈ આવી જા અમદાવાદથી. જો ગાઈસ ગાડી લઈને જલા અમદાવાદ. શું કર્યું અમદાવાદ?
ફરી ખાધું બે ત્રણ દાડા.
હા હા
ગાડી જોવા રાત પડી કેવું થયું?
વરસાદ પડે.
હવે કાલ પાછું જોવાનું ઠીક કઠલાલથી બાલાસિનોર.
તો બોલા ભાઈ ગાડી લઈને આવી ગયા હે. તો ગાઈસ લીલાબા આપણે ગયા હે ને એક ચશ્મા વાળા મેડમ આવ્યા છે નવા.
નવા આયા મેડમ?
હા હા, પણ આવે અને ચશ્મા બસમાં કરી દીધા હે.
બધાને પણ આવે વાંચો.
પણ જો કયો નંબર હે?
BSc BEd.
ચશ્માનો નંબર પૂછ્યો.
ભલો એમ પૂછ્યો, હું કરી તમે ગ્રેજ્યુએશન કર્યું એમ કે તેમાં કહો તો.
હું તો નંબર પૂછું.
કેટલું? દોઢ માઇનસ એક, માઇનસ એક.
માઇનસ એક.
બરાબર.
બે.
પહેરતા નહીં તમે, બરોબર.
પેલા તો ઉતરે ને પછી મેં ડબલામાં ઉતરે.
પહેરી મેલું, હું તો ઘેર તો પહેરી મેલું.
ત્યાં હોય હે ને શરમ.
આ તો ભૂલ થઈ ગયા, ના લાવતી.
હા, તો ભૂલ મળી આવી ગયા.
તો ગાઈસ, મારા પપ્પા હુઈ ગયા. જો ઉઠાડીએ આપણે. હા, ઉઠાડીએ. આટલું વાળું છતાં તો એ ઉઠતા નહીં. જો પપ્પા, જય માતાજી. જય માતાજી.
જય માતાજી.
Good night.
Good night.
Good morning, જય માતાજી.
તો ગાઈસ, બા તો હુઈ જજો.
ખાઈ.
દાદા હુઈ જાય, પણ મોબાઈલ બી જો તો જાય નહીં. તો ગાઈસ, ભાઉભાઈ જો મોબાઈલમાં ચલો, ઘરમાં ટાવર નહીં આવતો, બહાર આવ્યા.
ગુડ નાઇટ, જય માતાજી. હોઈ જવાનું.
એવું.
આ તો ખાલી જોવા આવ્યો.
પણ પગમાં જોજો, ગમે તે જનાવર ના આવી જાય, નકર વેસીને એવું ફરતું જ હોય.
આ તો ખાલી જોવા આવ્યો, કેટલા સબસ્ક્રાઈબ છે આપણે?
એવું ચલા રહ્યા.
268 છે.
ગાઈસ, જવા ભલા ભાઈ તો હુઈ જા, હુઈ જા, ઠેકાણું ભલા. હોય હુઈ જા. જય માતાજી.
મસ્ત ઊંઘ આવે.
ગુડ નાઇટ, જય માતાજી.
જય માતાજી, ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી. આ મહેમાન જતા રહેલા, પાછા આવી ગયા ઘરે.
ના, આ તો પેલા મેડમ ચશ્મા વાળા.
ચશ્મા વાળા ભાવિકા મેડમ.
આ તો નવું નામ પડી છે.
ભાવિકા મેડમ.
જય માતાજી.
ચશ્મા વાળી બેન.
હુઈ જા, હુઈ જા. જય માતાજી.
જય માતાજી, ગુડ નાઇટ.
લાઈક કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો.
બરાબર.
એમ કીધું હુઈ જા, પણ ના હુઈ જા. બોલો. BIYOLA FAMILY ચેનલને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, ગુડ નાઇટ.